નમસ્કાર મિત્રો, તો આજે આપણે ઓગણીસો ચોત્રીસના દુષ્કાળમાં બનેલી ઘટનાની વાત કરવાની છે. ઓગણીસો ચોત્રીસનો દુકાળ એ સમય લોકો માટે બહુ કઠિન હતો. લોકોને પાણીની એક બૂંદ માટે વલખા મારવા પડતા હતા. એ સમયમાં લોકો સ્નાન કરવા માટે વાડીએ જતા. વાડીઓમાં જ્યાં કોચ ચાલતા હોય ત્યાં જાય. સ્નાન કરવા માટે ઘરેથી ફક્ત પંછીઓ લઈને જાય. વાડીમાં કોચ ચાલતા હોય ત્યાં પ્રભુ સ્મરણ કરતાં કરતાં સ્નાન કરે. સ્નાન કર્યા પછી સૂર્ય નમસ્કાર કરે, સૂર્યદેવને જળ અર્પણ કરે અને પછી ઘરે પાછા ફરતી વખતે વાડીમાંથી તાજા શાકભાજી અને ફળફૂલ લેતા આવે અને એ શાકભાજીથી ઘરે ભોજન બને. ઘરે આવીને ભગવાનની પૂજા કરે અને વાડીએથી લાવેલા ફૂલ ચડાવીને ફળ ધરાવે. એ સમયમાં લોકોનો એ દૈનિક ક્રમ હતો. એક દિવસ જલારામ બાપા અમરેલી પધાર્યા. જલારામ બાપા અવારનવાર અમરેલી પધારતા હતા, કારણ કે અમરેલીની બાજુમાં આવેલ ફતેપુર ગામમાં તેમના ગુરુ ભોજા ભગત રહેતા હતા. જલારામ બાપા જ્યારે પણ તેમના ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જતા ત્યારે રસ્તામાં અમરેલી ગામમાં રાતના સમયે ઉતારો કરે. વિસામો ખાવા માટે અમરેલી ગામમાં રાત રોકાય. સવારમાં સ્નાન કરીને અને શિરામણ કરીને ફતેપુર ગુરુના દર્શન કરવા માટે નીકળી જાય. જલારામ બાપા આ વખતે પણ ફતેપુર ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે જતા હતા. તેમની સાથે સાત આઠ હરિભક્તો હતા. તેમણે પોતાના નિયમો પ્રમાણે અમરેલી ગામમાં ઉતારો કર્યો. એ સમયે દુકાળના કારણે પાણીની બહુ તકલીફ હતી. એવામાં જો કોઈ ઘરે આવી ચડે તો લોકો વિચાર કરતા કે હવે શું કરીશું, કારણ કે પાણી તો જીવનની મુખ્ય જરૂરિયાત હોય છે. સવારમાં ઉઠતાની સાથે જ દાંતણ કરવા માટે, સ્નાન કરવા માટે, ભોજન બનાવવા માટે, પીવા માટે દરેક કાર્યોમાં પાણીની જરૂર પડે છે. એ સમયે આમ તો લોકો મહેમાનને ભગવાન સમજતા, મીઠો આવકાર આપતા, પ્રેમથી ભોજન કરાવતા અને દિલથી મહેમાનની સેવા કરતા. પણ એ દુકાળનો સમય જ એવો કપરો હતો કે જો ઘરેથી કોઈ મહેમાન આવે તો લોકો વિચાર કરતા કે હવે પાણી માટે શું કરીશું, મહેમાનને સાચવવા માટે પાણીની તો જરૂર પડશે. પીવાના પાણીની અને અનાજની એવી કટોકટીના સમયમાં લોકો પાસે પોતાના બાળકને ખવડાવવા માટે ઘરમાં અનાજનો એક દાણો પણ ન હતો. એમાં મહેમાનને ક્યાંથી ભોજન કરાવવું? પાણી પણ માપી માપીને પીવું પડે. એવો સમયે મહેમાનને કેવી રીતે સાચવવા? એવે સમયે જલારામ બાપા અમરેલી પધાર્યા. જલારામ બાપા અમરેલી ગામમાં રહેતા સુંદરજી ગોકળજી ઠક્કરની વાડીએ ગયા. જલારામ બાપાને સાત આઠ હરિભક્તો સાથે આવતા જોઈને સુંદરજી ગોકળજી ઠક્કરનું મોઢું બગડ્યું. જલારામ બાપાએ તેમની પાસે આવીને કહ્યું, સુંદરજી, હું મારા ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જાઉં છું. અહીં અમરેલીમાં ઉતારો કર્યો છે. સુંદરજી, હું અને મારી સાથે આવેલા આ હરિભક્તો સ્નાન કરવા માટે અહીં આવ્યા છીએ. સુંદરજીની વાડીમાં કોસબૂટ પાણી હતું, પણ સુંદરજી મનમાં વિચાર કરવા લાગ્યા કે જો જલારામ બાપા આ સાત આઠ હરિભક્તો સાથે મારી વાડીમાં સ્નાન કરશે તો ચારથી પાંચ કોસ પાણી બગાડશે. એક તો દુકાળના કારણે પાણીની એક એક બૂંદ માટે તરસવું પડે છે, એવામાં આ ભગતરા જેટલા પાણી બગાડશે એટલું પાણી તો મારે સાતથી આઠ દિવસ ચાલશે. જો આ જલારામ બાપા અને તેમની સાથે આવેલા હરિભક્તો અત્યારે પાણી બગાડશે તો પછી મારે પાણી વિનાનું રહેવું પડશે. જ્યારે હું પાણી વિના રહીશ ત્યારે આ જલારામ બાપા પાણી પૂરું પાડવા નહીં આવે. એના કરતાં જલારામ બાપાને સ્નાન કરવાની ના જ પાડી દઉં. એમ વિચારીને તેમણે કહ્યું, જલારામ બાપા, મારી વાડીમાં તો સહેજ પણ પાણી નથી. મારે પોતાને સ્નાન કરવા પૂરતું પણ પાણી નથી. જલારામ બાપા, તમે સામે દયાળ પરસોત્તમની વાડીએ જાઓ, ત્યાં ઘણું પાણી છે. તમે અને તમારા હરિભક્તો આરામથી ત્યાં સ્નાન કરી શકશો. એમ કહીને તેમણે દયાળ પરસોત્તમની વાડી તરફ હાથ ચીંધ્યો. જલારામ બાપા તો ભલે ભાઈ કહીને ત્યાંથી નીકળી ગયા. જલારામ બાપા પોતે સાથે આવેલા હરિભક્તો સાથે દયાળજી પરસોત્તમની વાડીએ પહોંચ્યા તો દયાળજી પોતાની વાડીમાં ખાટલા પર બેઠા હતા. જલારામ બાપાને જોઈને તેઓ ઊભા થઈ ગયા અને પધારો જલારામ બાપા પધારો કહીને જલારામ બાપા અને તેમની સાથે આવેલા હરિભક્તોને આવકાર આપ્યો. દયાળજીએ ખાટલા તરફ હાથ છીંધીને જલારામ બાપા અને હરિભક્તોને બેસવા કહ્યું, પણ જલારામ બાપાએ કહ્યું, ના દયાળજીભાઈ, અત્યારે બેસવાનો સમય નથી. અમે મારા ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જઈએ છીએ. સ્નાન કરવા માટે અહીં તમારી વાડીમાં આવ્યા છીએ. દયાળજીભાઈએ કહ્યું, જલારામ બાપા, એ મારા અહોભાગ્ય કહેવાય કે તમે મારી વાડીએ પધાર્યા. પણ ભગત, કોષ ડૂબે એટલું પાણી ભરાય એની રાહ જોઈને સવારથી બેઠો છું, પણ હજી કોષ ડૂબે એટલું પાણી નથી ભરાયું. સાતથી આઠ કોષ પાણી ભરાય ત્યારે એક ક્યારો માંડ પીએ. પણ જલારામ બાપા, તેમાં તો હજી બે કે ત્રણ કલાક થશે. જલારામ બાપાએ ઉપર આકાશ તરફ જોઈને, હે મારા રામજી, હવે તો હદ થાય છે, એમ બોલીને દયાળજી તરફ જોયું અને કહ્યું, દયાળજીભાઈ, તમે કોચ જોડો તો ખરા, કદાચ વાડીમાં પાણી આવ્યું હોય અને કોચ ભરાઈ જાય તો અમે સ્નાન કરી લઈએ. ગુરુ ભોજા ભગતના દર્શન કરવા જવામાં મોડું થાય છે. દયાળજીભાઈએ વિચાર્યું, જલારામ બાપાને તેમના ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જવું છે એટલે તેમને સ્નાન કરવાની ઉતાવળ છે. જલારામ બાપા કહે છે તો લાવ કોષ જોડીને જોઉં તો ખરો, કદાચ જલારામ બાપા અને હરિભક્તોને સ્નાન કરી શકે તેટલું પાણી નીકળી જાય, અને જો કોષ ખાલી નીકળશે તો કોષ ભરાશે નહીં ત્યાં સુધી જલારામ બાપા અને હરિભક્તો રાહ જોશે. એમ વિચારીને દયાળજીભાઈએ તો કોષને જોડ્યા અને બળદને ડચકાર્યા. કોષ જેવો વાડીમાં પહોંચ્યો અને દયાળજીભાઈએ જોયું તો કોષ ખાલીને બદલે આખો પાણીથી છલોછલ ભરેલો હતો. એક પછી એક કરીને પંદરથી વીસ કોષ ભરાયા. જલારામ બાપાએ અને હરિભક્તોએ સ્નાન કર્યું અને ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે નીકળવા દયાળજીભાઈની રજા લીધી. દયાળજીભાઈ તો જલારામ બાપાના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા, હે જલારામ બાપા, મેં તમારા ઘણા પરસા વિશે સાંભળ્યું હતું. આજે તો તમારો પરસો મેં નજરો નજર જોઈ પણ લીધો. જલારામ બાપાએ દયાળજીભાઈને ઊભા કર્યા અને કહ્યું, આમાં મારો કોઈ પણ ચમત્કાર નથી. હું તો ફક્ત રામજીનો સેવક છું. આ બધી તો રામજીની લીલા છે. તમે ચિંતા ન કરો. હવે તમારી વાડીના કૂવામાં પાણી ક્યારેય નહીં ખૂટે. એમ કહીને તેમણે હાલો ત્યારે રામ રામ, હવે અમે નીકળીએ, અમારે મોડું થાય છે, એમ કહીને દયાળજીભાઈની રજા લીધી અને હરિભક્તોની સાથે ગુરુ ભોજા ભગતના દર્શન કરવા માટે ફતેપુર જવા નીકળી ગયા. જલારામ બાપાએ આશીર્વાદ આપ્યા ત્યાર પછી ક્યારેય દયાળજી પુરુષોત્તમની વાડીના કૂવામાં પાણી સુકાયું નથી. કહેવાય છે કે છપ્પનિયા દુષ્કાળમાં જ્યારે આખા ગામની વાડીઓના કૂવા અને નદી નાળા સુકાઈ ગયા હતા ત્યારે પણ દયાળજીની વાડીમાં કૂવામાં પાણી છલોછલ ભરેલું હતું.
આસપાસના ગામના લોકો પણ દયાળજીના કૂવામાંથી પાણી ભરવા માટે આવતા. દયાળજી ક્યારે કોઈને ના ન કહેતા. બીજી તરફ જે જલારામ બાપા પાસે જૂઠું બોલ્યા તે સુંદરજી ગોકુળજી ઠક્કરની વાડીઓ અને કૂવો સુકાઈ ગયા. તેમાં ક્યારેય પાણી રહેતું ન હતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો.